નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું Pm Kisan યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે, સાથે જ કયા ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો ડબલ હપ્તો મળશે અને સરકાર દ્વારા જાહેર થયેલી નવી લાભાર્થીની યાદીમાં ખેડૂતો પોતાનું નામ સરળતાથી કેવી રીતે ચેક કરી શકે, આ બધી જ મહત્વપૂર્ણ માહિતી વિશે આપણે વિગતવાર વાત કરવાની છે. તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા આઇકન એટલે કે ઘંટડીને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે Pm Kisan યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે. મિત્રો, એકવીસમા હપ્તાની વાત કરીએ તો તમારા માટે આ સૌથી મોટા રાહતના સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા હપ્તાની રકમની ચૂકવણી માટેની તૈયારીઓ લગભગ પૂર્ણ કરી દેવામાં આવી છે. ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવા માટેની ફાઇનલ પ્રક્રિયા ચાલી રહી છે. મિત્રો, સત્તાવાર રિપોર્ટ મુજબ ખેડૂત મિત્રોના ખાતામાં આ હપ્તાની રકમ નવેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં જમા થવાની સંભાવના છે. એટલે કે જો તમે પાત્ર હશો તો નવેમ્બરની શરૂઆતમાં જ બે હજારની સહાય તમારા ખાતામાં આવી શકે છે. જો કે મિત્રો, ખાસ ધ્યાન આપજો કે સરકાર દ્વારા હપ્તો કઈ ચોક્કસ તારીખે જમા થશે તેની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે પણ સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે ત્યારે આપણે તેના પર તરત જ વિડીયો બનાવી અને સૌથી પહેલા તમને માહિતી આપી દેશું. મિત્રો, હવે આપણે વાત કરીએ તે ખેડૂતોની જેમને ચાર હજારનો ડબલ હપ્તો મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી વીસમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને વીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, આ વખતે ઘણા નિયમોમાં ફેરફાર થયા છે, એટલે કે લાભાર્થીની નવી યાદી જાહેર કરવામાં આવી છે. આ યાદીમાં ઘણા ખેડૂતોના નામ કપાયા છે. તમારું નામ યાદીમાં છે કે નહીં તે ચેક કરવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ કે તમે સૌથી સરળ રીતે તમારું નામ લાભાર્થીની યાદીમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરી શકો. મિત્રો, તમારું નામ ચેક કરવા માટે સૌથી પહેલા તમારે તમારા મોબાઈલમાં પીએમ કિસાનની સત્તાવાર website Pm Kisan dot gov dot in ખોલવાની રહેશે. ત્યાં હોમ પેજ પર તમને ફાર્મર કોર્નરનો એક વિકલ્પ મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એ પછી તમારે બેનિફિશરી લિસ્ટ એટલે કે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારી સામે એક નવું પેજ ખુલશે. મિત્રો, નવા પેજમાં તમારે તમારું રાજ્ય, જિલ્લો, બ્લોક અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે. બસ આટલી વિગતો ભરીને તમે જેવું ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારા ગામના તમામ પાત્ર ખેડૂતોની આખી યાદી તમારી સામે આવી જશે. મિત્રો, આ રીતે તમે તરત જ જોઈ શકશો કે તમારું નામ નવી લાભાર્થીની યાદીમાં જળવાઈ રહ્યું છે કે નહીં. અને મિત્રો, જો તમે લાભાર્થીની યાદી કેવી રીતે ચેક કરવી તેનો લાઈવ વિડીયો જોવા માંગતા હોય તો તમે કમેન્ટ કરો, આપણે તેના પર ચોક્કસ વિડીયો બનાવીશું.
અને ખાસ કરીને હપ્તો મેળવવા માટે આ ત્રણ બાબતો ચેક કરી લેજો: ઈ કેવાયસી પૂર્ણ છે કે નહીં, જમીનના રેકોર્ડનું વેરિફિકેશન અને બેંક ખાતાનું આધાર સાથે લિંક છે કે નહીં. જો આમાં ભૂલ હશે તો તમારું નામ કપાશે. તો મિત્રો, તૈયાર રહો, નવેમ્બરની શરૂઆતમાં જ તમારા બેંક ખાતામાં બે હજાર અથવા પાત્રતા મુજબ ચાર હજાર જમા થવાના છે. સમયસર ઈ કેવાયસી કરાવી લો અને તમારું સ્ટેટસ ચેક કરતા રહો. આ અગત્યની માહિતી તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો, જેથી કોઈનો હપ્તો અટકે નહીં. મિત્રો, ફરી એકવાર યાદ અપાવી દઉં કે Khedut Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.